ગાંધીધામ - પૂર્વ કચ્છમાં છે આર ટી ઓ કે ટ્રાફીક પોલીસ ??? સામાન્ય રીતે બાઇક ચાલકોને જ પકડી કામગીરી બતાવતા આ ભારેખમ નંબર પ્લેટ વગર અને એક પણ લાઇટ વગરના ભારેખમ ટ્રેલરો સામે કયા કારણોસર કાર્યવાહી નહીં ??? એસ પી સાહેબ કરશે લાલ આંખ ??? આમ તો રોડ પર આપણને ઘણી જગ્યાએ આરટીઓ અને ટ્રાફીક પોલીસના વાહનો રોડ પર દોડતા અધુરાશવાળા વાહનોને પકડી મોટા મોટા દંડ ફટકારતા હોય છે, ત્યારે ગાંધીધામ વિસ્તારમાં દોડતા ભારેખમ નંબર પ્લેટ અને લાઇટ વગરના ટ્રેલરો કે જે વાહનો અવારનવાર નાના મોટા અકસ્માતો સર્જી નિર્દોષ લોકોના ભોગ લેનાર સામે શા માટે કાર્યવાહી કરવામાં નથી આવતી? આ ટ્રેલરોના માલિકો શું પૂર્વ કચ્છ આરટીઓ કે ટ્રાફીક પોલીસના સગા છે કે પછી અન્ય કારણ? બ્યુરો રિપોર્ટ:- બળદેવપુરી ગોસ્વામી, SARHAD NEWS Kutch.